porbandar શહેરમાં મહાનગરપાલિકા હસ્તકના અનેક બગીચાઓ આવેલા છે, ત્યારે પોરબંદરના બોખીરા વિસ્તારમાં આવેલ મહાનગરપાલિકા હસ્તકનો બગીચો હાલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેથી સ્થાનિકોને મુશ્કેલી વેઠવી પડે છે. porbandar શહેરમાં અગાઉ નગરપાલિકા દ્વારા અનેક વિસ્તારોમાં જાહેર પ્લોટમાં બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. porbandar શહેરના બોખીરા રોડ પર બસ સ્ટેશન સામે આવેલ જાહેર પ્લોટમાં નગરપાલિકા દ્વારા વર્ષો પૂર્વે બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ આ બગીચાની જાળવણીના અભાવે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. બગીચામાં આવેલ બાળકોના રમતગમતના સાધનો તૂટેલ હાલતમાં જોવા મળી રહ્યા છે, તો અહીં બગીચામાં ઉપલબ્ધ કરવામાં આવેલ લોન પણ સુકાઈ ગઈ છે, ત્યારે આ બગીચાને પણ તાત્કાલિક રિનોવેશન કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે પોરબંદરમાં વિકાસના નામે નવા બગીચાના નિર્માણની વાતો ચાલી રહી છે, પરંતુ મહાનગરપાલિકાનું તંત્ર હાલ જે બગીચાઓ છે તેની પણ યોગ્ય જાળવણી કરતું નથી, ત્યારે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.